પારડીના નેવરી ગામે સરકારી આયુર્વેદિક દવાખાના સામે મંગળવારે બપોરે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં પિકઅપ ટેમ્પાની ટક્કરે રિક્ષામાંથી પટકાયેલા ત્રણ જેટલા પેસેન્જરો સામેથી આવતા આઈસર ટેમ્પો નીચે કચડાઈ જતા ત્રણેયના ઘટના સ્થળે કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. અકસ્માતમાં નેવરી ગામની જ બે મહિલાના મોતને પગલે સમગ્ર પંથકમાં ગમગીનનો માહોલ છવાઈ ગયો હતો. પારડી તાલુકાના નેવરી ગામે નાના પોંઢા રોડ પર આવેલા સરકારી દવાખાના સામે પારડી તરફ પેસેન્જર ભરી આવતી પિયાગો રિક્ષાને પૂરપાટ ઝડપે આવતો પિકઅપ ટેમ્પોએ ટક્કર મારતા રિક્ષામાં બેસેલા ત્રણ પેસેન્જર રોડ ઉપર ફેંકાઈ ગયા હતા. આ દરમિયાન સામેથી આવતા આઈસર ટેમ્પોએ રોડ ઉપર પટકાયેલા ત્રણેય પેસેન્જરને કચડી નાખ્યા હતા. રિક્ષામાં સવાર ત્રણ પેસેન્જરમાં અઢાર વર્ષીય લલિતભાઈ સંજયભાઈ બીડગર રહેવાસ કપરાડા બારપુડા નાચન ખડક ફળિયા અને ઓગણપચાસ વર્ષના સુરેખાબેન ઉત્તમભાઈ પટેલ રહેવાસ પારડી નેવરી સડક ફળિયા તથા સત્તાવન વર્ષીય રાજુબેન અરવિંદભાઈ પટેલ રહેવાસ પારડી નેવરી સુથાર ફળિયાના સ્થળ ઉપર જ ગંભીર ઈજાના કારણે મોત થયા હતા. જ્યારે રિક્ષા ચાલક હિતેશ મૂળજીભાઈ રાઠોડ રહેવાસ પારડી પંચલાઈ માયાવંશી ફળિયાને ગંભીર ઈજા પહોંચતા એકસો આઠ મારફતે પારડીની હોસ્પિટલ લઈ જવાયા હતા. એક સાથે ત્રણ લોકોના અકસ્માતમાં મોતને પગલે સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. પારડી પોલીસે અકસ્માત સર્જી ફરાર થઈ ગયેલા પિકઅપ ચાલકને પારડી નજીકથી ઝડપી પાડ્યો હતો. અકસ્માતની જાણ થતાં પીઆઈજીઆર ગઢવી ઘટના સ્થળે દોડી ગયા હતા. ત્રણેયના મૃતદેહને બહાર કાઢવા માટે ક્રેઇન મંગાવી હતી. બેંક જવા નીકળેલી મહિલાને ઘર સામે જ મોત મળ્યું. પારડીના નેવરી ગામે રહેતા સુરેખાબેન બેંક કામ અર્થે પારડી આવવા માટે નીકળ્યા હતા. તેમનું ઘર રોડ નજીક જ હોય જેઓ રિક્ષામાં બેસી દસથી વીસ ફૂટ રિક્ષા આગળ ગઈ ના હતી કે અકસ્માત સર્જાયો અને તેમનું કમકમાટી ભર્યું ઘર સામે જ મોત થયું હતું. ફસાયેલા યુવકની લાશને પીઆઈએ બહાર કાઢી. પારડી મથકના પીઆઈ જીઆર ગઢવીએ એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. અકસ્માત સ્થળે કાદવ કીચડ અને ટેમ્પાની વચ્ચે ફસાયેલા યુવકના મૃતદેહને ભારે મથામણ છતાં બહાર કાઢવામાં સફળતા ન મળતા પીઆઈ ગઢવીએ જાતે ટેમ્પા નીચે જઈ યુવકના મૃતદેહને બહાર કાઢી માનવતા મહેકાવતું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ત્રણેય લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવાઈ હતી.